મુખ્યમંત્રી ખેડા જિલ્લાની ઓચિંતી મુલાકાતે પહોંચ્યા. માતરમાં પ્રાંત અધિકારી કચેરીની તેમણે મુલાકાત લીધી છે. કોઈપણ પ્રકારની જાણ કર્યા વગર અચાનક કચેરી પહોંચ્યા સીએમ. કર્મચારીઓ સાથે મુખ્યમંત્રીએ વાતચીત પણ કરી. હિરેન રાવલ સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે. જી હિરેન, અચાનક મુખ્યમંત્રી ખેડા પહોંચ્યા, કોઈપણ પ્રકારની જાણ કર્યા વગર અધિકારીઓ સાથે પણ તેમણે વાતચીત કરી, શું વિગતો?
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બે અલગ અલગ જગ્યાઓ પર મુલાકાત લીધી હતી, જેમાં સારસા તેઓ પહોંચ્યા હતા. સારસા ગ્રામ પંચાયતની પણ મુલાકાત લીધી હતી અને ત્યારબાદ ખેડા પ્રાંત કચેરીમાં તેઓ પહોંચ્યા હતા. અચાનક પહોંચેલા મુખ્યમંત્રીને જોઈ અધિકારીઓ પણ ત્યાં વિવાસણમાં મુકાયા હતા, કારણ કે ઓફિસ શરૂ થવાના સમયે જ મુખ્યમંત્રીની સાથે મુખ્યમંત્રી કાર્યાલયના ઓએસડી ઉપરાંત મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ અને રાજ્યના મુખ્ય સચિવ પંકજ કુમાર પણ ત્યાં પહોંચ્યા હતા. ત્યાં હાજર અધિકારીઓ સાથે પણ મુખ્યમંત્રીએ ચર્ચા અને સમીક્ષા કરી હતી. સાથે અલગ અલગ કેસોમાં અત્યાર સુધી જે સ્થિતિ સામે આવી છે કે અધિકારીઓ ખોટી રીતે કામ જે કરતા હોય છે એ તમામ બાબતો પણ એમને ધ્યાનમાં લઈ અને અધિકારીઓને સૂચના આપી હતી કે આ પ્રકારે નિયમ વિરુદ્ધના કોઈ કામો ન થાય. આ ઉપરાંત ગઈકાલે જે ટકોર કરવામાં આવી હતી કે સરકારી કચેરીઓમાં માવા મસાલા ખાઈ અને જે ગંદકી ફેલાવવામાં આવે છે એ પરિસ્થિતિનું નિર્માણ ન થવું જોઈએ, એની પણ તેમણે ત્યાં સમીક્ષા કરી અને અધિકારીઓને સૂચના આપી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.